N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરાયેલ નિર્ણય મુજબ હવે અમદાવાદ શહેરના મોલ, મલ્ટિપ્લેક્સ અને હોસ્પિટલ સહિતના વિવિધ જાહેર સ્થળો પર ફાયર NOCને લઈને એક બોર્ડ જોવા મળશે.
હવે અમદાવાદ શહેરના મોલ, મલ્ટિપ્લેક્સ અને હોસ્પિટલ સહિતના વિવિધ જાહેર સ્થળો પર ફાયર NOCને લઈને એક બોર્ડ જોવા મળશે. આપને જણાવી દઉં કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે અને આ બાબતને લઈને જાહેર નોટિસ પણ આપવામાં આવી છે. આ નોટિસ અંતર્ગત તમામ એવા જાહેર સ્થળો કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હશે તેવા એકમોએ તેઓએ લીધેલ ફાયર NOCની તારીખ, રિન્યૂ કરવાની તારીખ જણાવવાની રહેશે. NOC દર્શાવતું મુખ્ય બોર્ડ દરવાજા બહાર લગાવવામાં આવશે. 3 ફૂટ પહોળાઈ અને 2 ફૂટ લંબાઈ ધરાવતું બોર્ડ લગાવવું પડશે. લાલ રંગના બોર્ડ પર સફેદ રંગે લખાણ કરવાનું રહેશે અને આ નિયમનું પાલન નહીં કરનાર એકમ સામે આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ પણ આપણે આવી જ્યારે કોરોના કાળ દરમિયાન જે જે હોસ્પિટલો હતી અને જે હોસ્પિટલોમાં આપણે ચેકિંગ કરવા જતા હતા ત્યારે આવી સૂચના આપણે ફક્ત ને ફક્ત હોસ્પિટલને આપેલી હતી, કેમ કે આપણે હોસ્પિટલની અંદર કોરોનાના કારણે આપણે બીજા માણસોને અંદર મોકલી ન શકીએ. એટલે જ્યારે પણ આપણે જોવા જાય તો બાર બોર્ડ ઉપર કે ભાઈ બિલ્ડિંગનું નામ, પછી એમના NOCના નંબર, કઈ તારીખે એમને NOC લીધેલી છે અને કઈ તારીખે એમની NOC expiry date થાય છે, આટલું જો બાર બોર્ડ ઉપર આપણે શો કરી શકીએ તો આવતા જતા દરેક નાગરિક જે એમાં રહેતા હોય, વપરાશકર્તા, જે દરેક વપરાશકર્તા છે એ આનાથી અવગત થાય અને ટાઈમે ટાઈમે એની જ્યારે એક્સપાયરી ડેટ થઈ જાય તો એ NOC renew થઈ જાય. એ જ આશયથી આપણે જો આ પ્રકારના બોર્ડ લગાવીએ અને દરેક માણસોમાં આ પ્રકારની જાગૃતિ આવે એના માટે આ આજે જાહેર ખબર આપેલી છે.
કયા કયા એકમોમાં આ લાગુ પડશે?
જે આપણું 16/2નું, જે 16/2 એક આપણું જે ગેજેટ બહાર પડેલું છે એની અંદર જે જે તમામ એકમો આવેલા છે એ બધા એકમો જેને NOC લીધેલી હોય એવા તમામ એકમોને આ કરવાનું રહેશે.
ઓકે, એટલે ફાયર NOC જેને લાગુ પડતું હશે એ તમામે લગાવવાનું.
ચોક્કસ, ફાયર NOC જેમને લીધેલું છે, જેમની પાસે ફાયર NOC છે તો એ કઈ તારીખે એમને લીધું છે અને કઈ તારીખે એમનું ફાયર NOC એક્સપાયર થાય છે એનું આ રીતનું બોર્ડ કરીને જે રીતે દરેક માણસ શો કરીને જોઈ શકે. તમે લિફ્ટમાં પણ ઘણી વખત જોતા હશો કે લિફ્ટની અંદર પણ આવી રીતની એક પેલું કાગળ ચોંટાડેલું હોય છે કે ભાઈ આ લિફ્ટ રહી એ આ તારીખથી આ તારીખ સુધીને એને ચેકિંગ ઇન્સ્પેક્શન કરેલું છે અને આમનું જે આ સર્ટિફિકેટ રહ્યું આ તારીખ સુધી વેલિડ છે, એવું એ લોકો ચોંટાડતા હોય છે. એ જ રીતે આપણે પણ આ કરેલું છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।